નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો છાપરા નંબર સાતમાં આજે જેતપુર સાઈડ આવક રહેલી છે. હાલ પાંચ નંબરના પિલરથી લઈને મિત્રો હાલ પંદર સોળ નંબરના પિલર સુધી આજની આવક છે મિત્રો. અને આવક જોઈએ તો ગઈકાલ કરતાં પણ થોડીક આજે આવક ઓછી છે, જોઈ શકો છો. જેતપુર સાઈડ ઉતર્યો. અને વાહનની મિત્રો વાત કરીએ તો વાહનમાં હાલ ગઈકાલે બે વાહન હતા અને આજે જોઈ શકો છો એક જ ટ્રેક ટ્રેક્ટર છે જે છૂટા પાલનું ભરીને આવેલું છે. તેમજ બજાર ભાવ વિશેની વાત કરું મિત્રો તો એવરેજ બજાર છસો રૂપિયાથી લઈને છસો ને ચાલીસ રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. સારી ક્વોલિટી માલની વાત કરી મિત્રો તો સાડા છસો રૂપિયાથી લઈને સાતસો રૂપિયા સુધીના સારી ક્વોલિટી માલનું વેચાણ થાય છે. અને મિલબરની મિત્રો વાત કરીએ તો સાડા પાંચસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધી મિલબર ક્વોલિટીના બજાર ભાવ હાલ બોલાય છે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં નવ વાગે હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પાલમાંથી ને એક જ પાલ આજે આવેલો છે ટ્રેક્ટરમાં.
થઈ ગઈ વાત તમારે રાજુભાઈ રે? હા હા, છસો ને સોળ રૂપિયા. મને બજારમાં નવીન સાહેબ એટલે દેખાતા એના સીન કહી દઈએ, ગમે એમાં હારા વાત નથી કઈ. ક્યાં હે બાલી? ઈ તમારે ખામી હતી ને, નકર મેં ખમણો ના કે ઓકે. સોળ રૂપિયામાં લેવા હે, સોળ રૂપિયામાં લેવા હે. આ છસો ને સોળમાં લખજો ભાઈ કાકા.
તો મિત્રો છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ચારસો છનું ટુકડા છે, મીડિયમ ક્વોલિટીમાં છે ને ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે.
આમાં જોઈ લે ભાઈ, અને છસો સોળ રૂપિયા, છસો સોળ રૂપિયા. આ છસો ને સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ,
મિત્રો છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છનું ટુકડા છે, છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં.
ચુમ્માલીસ, છેતાલીસ. આ છ ને અઠ્યાવીસ રૂપિયા, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, છ છેતાલીસ. આ છેતાલીસમાં લખજે ભાઈ, લખજે ભાઈ, છ છેતાલીસ.
મિત્રો છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છનું ટુકડા છે, જોઈ શકો છો. આ થોડીક મીડિયમ ક્વોલિટી છે, છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર કરતાં થોડુંક મીડિયમ છે.
બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ. આ છ પચાસ, બાવન, ચોપન, આ છ
મિત્રો છસો ને ચોપન રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, સારી ક્વોલિટીમાં છસો ને ચોપન રૂપિયા ભાવ થયો છે.
ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ.
તો મિત્રો છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, સારી ક્વોલિટીમાં છે, પણ દાણો થોડોક ઝીણો છે. છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો.
બે જોઈ લે ભાઈ, એને હવા છ, એના હવા છ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ લખજે ભાઈ. આપણે ભાઈ હજુ હવે ભાઈ
મિત્રો છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી એટલે મિત્રો આને દેશી ભાષામાં અમુક ખેડૂત સોનેરી હોતે કહે છે, અમુક વામન ટુકડા હોતે કહે, અને વેપારી ભાષામાં મિત્રો આને અમેરિકન ટુકડી કહેવાય. છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો.
એટલે ભાઈ સત્તર ના સત્તર રૂપિયા, બાવીસ, ચોવીસ લેવાને એટલે ઓમ લખાય નથી કદાચ. છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, ચુમ્માલીસ. લખો હકા છ ચુમ્માલીસમાં હકા.
તો મિત્રો છસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, છસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો છે. બિનડંકી માલ છે, છસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો.
રૂપિયા હાલા જોઈ લે. ડંખ છે આ ડંખના છ રૂપિયા. આઠ, દસ, બાર, ચૌદ, સોળ. આ હોળ લખજે, લખજે ભાઈ છ ને હોળમાં.
તો મિત્રો છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે. હાલ ડંક તો ક્યાંય દેખાતો નથી, પણ થોડું કોઢિયું છે. છસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, ડંક છે ને કોક દાણે વળી દેખાણો છે વેપારીને. છસો ને સોળ રૂપિયા ભાવ થયો.
પીએમ પીએમ ચલો ભાઈ ના પંદર મૂકો. હા, ફેરફાર છે એમાં બાપુ, ફેરફાર પડી ગયું છે. એનો મૂકી દો. હાલો, એ નોખું જોઈ લે ભાઈ. ત્રણની સગલા જોઈ લે ભાઈ. છાસઠ રૂપિયા છસો ને ભેગા ને ભેગા સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, સાત, છોતેર, ઇઠોતેર, એસી, બ્યાસી. આ છ ને બ્યાસી. આઠ નંબર કરો બાપુ. છ બ્યાસી માં હલકે.
તો મિત્રો છસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી મળે, ચારસો છન્નું ટુકડા છે, કાંઈ ઘટે ને એવો માલ છે.
લીમડો માથે આવી ગયો.
અને ભાઈ આ ખેડૂત છે ભાઈ, આ બાજુ આમ હામાં વહી આવો તમે. આ કેવું ગામ તમારું?
હાલો, ગામ બિલિયાળા, રામજીભાઈ ગજેરા.
બિલિયરાથી આવ્યા ભાઈ શામજીભાઈ ગજેરા ભાઈ. સોળ કટ્ટાનું વકલ છે ને, છસો ને બ્યાસી રૂપિયા ભાવ.
છસો બ્યાસી. સુપર ઘઉં લકડી ચારસો છન્નું
હાલો રેડી હો. આ છે ક્વોલિટી ભાઈ, છસો ને બ્યાસી રૂપિયા ભાવ છે.
એની હતી મારી ત્રણસો ને એકાસી માં
જોઈ શકો છો, સુપર ક્વોલિટી હો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદીની વાત કરી મિત્રો, તો એવરેજ બજાર છસો રૂપિયાથી લઈને હાલ છસો ત્રીસ ચાલીસ રૂપિયા સુધીનું એવરેજ બજાર તો રાબેતા મુજબ જ છે. પણ સારી ક્વોલિટીની મિત્રો વાત કરીએ તો સારી ક્વોલિટીમાં આજે જાજો એવો નહીં પણ દસક રૂપિયા જેવો ઘટાડો જોવા મળેલો છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે બુધવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.